રાજકોટ મહાનગરપાલિકા અને ભારતીય વાયુસેનાના સંયુક્ત ઉપક્રમે એર શોનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ દ્વારા અદ્ભુત એર શો દર્શાવવામાં આવ્યો. એર શો નિહાળવા માટે 1 લાખ કરતાં વધુ લોકો અટલ સરોવર આસપાસના વિસ્તારમાં ઉમટી પડ્યા. વિશાળ સ્માર્ટ સિટી પણ નાનું લાગતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એર શો દરમિયાન દેશભક્તિના ગીતોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. સૂર્યકિરણ ટીમના 9 હોક વિમાનો રાજકોટના આકાશમાં પહોંચ્યા હતા. પાયલોટ્સ દ્વારા અહીં 40 મિનિટ દિલધડક કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ આકાશ ગંગાના જવાનોએ 8000 ફૂટની ઊંચાઈથી કૂદી હવામાં તિરંગો લહેરાવ્યો, તો ગરુડ કમાન્ડોઝ દ્વારા હેલિકોપ્ટરની મદદથી હવામાંથી થતા રેસ્ક્યુનો ડેમો બતાવ્યો.
राजकोट में पहली बार ऐसा एयर शो का आयोजन किया गया है, जिसमें सूर्य किरण, आकाश गंगा, एयरफोर्स का स्टैटिक डिस्प्ले था और एयरफोर्स की बैंड थी। लोगों का उत्साह देख के हमें काफ़ी अच्छा लगा और हम चाहेंगे कि हम यहाँ दोबारा आएँ और आप लोगों के सामने ऐसा एयर शो करें। ये जो एयरक्राफ्ट थे हॉक मार्क 132, ये टोटल 9 एयरक्राफ्ट थे और हमने आज काफ़ी सारे करतब दिखाए, तकरीबन 25 से 30 मिनट तक का करतब दिखाया गया।
હું અહીંયા એર શો જોવા આવી છું, જે અમને બહુ ખૂબ જ મજા કરાવી છે, જે અમે બહુ હેપી છે કે અમે આમાં ઇન્ડિયન છે અને રાજકોટમાં પહેલી વખત જે આ શો થયો છે, તો એના લીધે અમે બહુ હેપી થયા છીએ. આવું બધું થતું રહીએ તો અમે વધારે ને વધારે ખુશી અનુભવશું. એરફોર્સના જવાનો દ્વારા જે કરાવવામાં આવ્યું છે એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આપણે ભારતીયો છીએ તો એના માટે ખૂબ ગૌરવ છે અમને, અને આવી જ વસ્તુ અમને અહીંયા ઈચ્છીએ છીએ કે રાજકોટમાં બી થાય અને બહુ સારું અમે અનુભવ્યું છે, બહુ મજા કરી છે.